ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું પૂજાપાઠનું અને જપ તપનું મહત્ત્વ હંમેશા સારું, સાચું અને સચોટ રીતે આપની પાસે પહોંચે તે જ અમારી મહેનત હોય. અને મિત્રો અમારા આ મહેનતમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો. મિત્રો અલગ અલગ વિષય ઉપર વાત કરતાં કરતાં આજે આપણે વાત કરવી છે મિત્રો નવે નવ ગ્રહ દેવની, કે કોઈ પણ પ્રકારની ગ્રહ દેવની જો આપણા જન્મકુંડલીમાં તકલીફ હોય, કોઈ પણ ગ્રહ નડતા હોય તો કેવી કેવી તકલીફ ઊભી થાય તેના વિશેની વાત મિત્રો પૂરેપૂરી કરવી છે. તો મિત્રો આજે વિડીયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પણ અંદાજ આવે કે આપણી જન્મકુંડલીની અંદર કોઈ ગ્રહ જો ખરાબ ભાવની અંદર હોય અને ખરાબ ફળ આપતા હોય તો તેની શું શું નડતર હોય તેના વિશેની વાત આજે કરવી છે મિત્રો. તો નવે નવ ગ્રહ મિત્રો આપણા જ્યારે જન્મના સમયે જે સ્થાનની અંદર બિરાજમાન હોય તેના ઉપર જ મનુષ્યનું પૂરેપૂરું જીવનનું ઘડતર થતું હોય. અને મિત્રો તે ઘડતરની અંદર જે ગ્રહ જેવો ભાવ ભજવતો હોય તેવી જ તેની ચડતી અને પડતી આવતી હોય. દરેક ગ્રહનું મિત્રો કોઈના કોઈ કારક વસ્તુ હોય, જે વસ્તુમાં માણસને લાભ અને નુકસાન થતું હોય તેનાથી તેને ખબર પડે કે મને આ ગ્રહની નડતર છે. એ ખબર ક્યારે પડે તો કે કોઈ સારા ભૂદેવ પાસે જ્યારે જન્મની કુંડલી બનાવવામાં આવે ત્યારે આપણને ખબર પડે કે આ ગ્રહની નડતર હોવાથી આ થાય છે, તો તેનો હોમ, હવન, જપ અથવા તો વીંટી પહેરવાથી તેમાં ફાયદો થાય. તો મિત્રો નવે નવ ગ્રહ વિશેની નડતર વિશેની આજે મિત્રો તમારી આગળ વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે પહેલા ગ્રહની વાત કરીએ કે સૂર્ય ભગવાનની જો આપણા જન્મકુંડલીની અંદર કોઈ ખરાબ ભાવની અંદર બિરાજમાન હોય અને તેની નડતર જો હોય તો મિત્રો સૂર્ય ભગવાનનું ફળ એ આરોગ્યને લાગુ પડતું હોય તો વ્યક્તિ હાલતા બીમાર રહે, અશક્ત રહે અને તેને બીમારીથી ઘરની અંદર કાયમ માટે તકલીફ રહેતી હોય. આવી તકલીફ જો મિત્રો આવે તો સમજવાનું કે સૂર્ય ભગવાનની એના જન્મકુંડલીની અંદર નબળા ભાવની અંદર સૂર્ય ભગવાન બિરાજમાન છે. બીજા નંબરના ગ્રહ જે ચંદ્ર ભગવાન કહેવામાં આવ્યા, જે ચંદ્ર નામના ગ્રહદેવ એ મનના કારક ગ્રહ કહેવામાં આવ્યા. જો કોઈ પણ વ્યક્તિ માનસિક રીતે બીમાર રહેતો હોય અથવા તો એની નિર્ણય શક્તિ બરોબર ન હોય, મનથી કંઈ નિર્ણય ના કરી શકતો હોય, બહુ યાદ ન રહેતું હોય તેવા વ્યક્તિને મિત્રો ચંદ્રની નડતર છે, કારણ કે તેના જન્મ સમયે ચંદ્ર તે નબળા ભાવની અંદર બિરાજમાન હોય તો પણ એને આવી તકલીફ થતી હોય. તેનાથી આગળ મિત્રો વાત કરીએ તો ત્રીજા નંબરના ગ્રહદેવ કે જેને મંગળ ગ્રહ તરીકે આપણે ઓળખતા હોય, તે મંગળ ગ્રહની તો બધાને ખબર હોય કે સગાઈ અને લગ્નમાં વિલંબ થતો હોય અથવા તો મંગળ ગ્રહ જો અમુક સ્થાનની અંદર બિરાજમાન હોય તો સામે પણ માંગલિક પાત્ર ગોતવું જોઈએ. જો કોઈ સ્ત્રીને મંગળનો દોષ હોય તો તેને માંગલિક કહેવામાં આવે અને તેને ઘાટડીએ મંગળ છે એવું કહીએ. કોઈ પુરુષને મંગળનો દોષ હોય તો તેને પાઘડીએ મંગળ છે એવું કહેવામાં આવે. તો મિત્રો, જો આ મંગળ દોષ હોય તો તેને બે લગ્નના યોગ બનતા હોય અથવા તો લગ્ન જીવન બહુ મોડું એટલે કે વિલંબથી જ થતું હોય અને લગ્ન જીવનમાં નાની નાની વાતની અંદર મોટા મોટા કજિયા અને કંકાસ થઈ જતા હોય. આ મિત્રો મંગળ ગ્રહનું પરિણામ હોય છે. તેના પછીના ગ્રહની વાત કરીએ તો મિત્રો બુધ નામના ગ્રહ કે જેને બુદ્ધિના કારક કહેવામાં આવે, એ બુધ ગ્રહ જો નબળા ભાવની અંદર હોય તો મિત્રો એના બુદ્ધિનો વિકાસ ના થયો હોય, વિદ્યા અભ્યાસમાં હંમેશા માટે પાછળ રહેતો હોય, એની હારોહાર કે જે વિદ્યાર્થી બે ચાર કલાક મહેનત કરવાથી ફળ લઈ આવે તે આ વિદ્યાર્થી ન લઈ શકે, નોકરી ધંધામાં પણ બહુ આગળ ન વધી શકે, કારણ કે તેના જન્મકુંડલીમાં બુધ નામના ગ્રહની નડતર હોય. તેનાથી આગળ મિત્રો વાત કરીએ તો ગુરુ નામના ગ્રહદેવ છે તે જેની કુંડલીની અંદર ગુરુ નબળા ભાવની અંદર બિરાજમાન હોય તે ધાર્મિકતાથી હંમેશા દૂર રહે, ધર્મના કાર્યથી એ દૂર રહે અને ધર્મમાં માનતો પણ ના હોય અને તેને હંમેશા માટે ન હંમેશા માટે ધર્મથી દૂર રહેવું તે એનો વિષય બની ગયો હોય. એટલે મિત્રો ગુરુ નામના ગ્રહની નડતર હોવાથી માણસ ધર્મથી હંમેશા દૂર રહે છે. એના પછી મિત્રો આવે શુક્ર નામના ગ્રહદેવ. જે પણ વ્યક્તિની જન્મકુંડલીમાં શુક્ર ગ્રહનો દોષ હોય અથવા તો શુક્ર નબળા ભાવની અંદર બિરાજમાન હોય તે વ્યક્તિને હંમેશા માટે લક્ષ્મીની એટલે કે પૈસાની તંગી રહેતી હોય, કારણ કે શુક્ર એ લક્ષ્મીના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે. તો શુક્ર નામના ગ્રહદેવની જો નડતર હોય તો ઘર પરિવારમાં હંમેશા માટે લક્ષ્મીની તંગી રહેતી હોય, આવક કરતાં હંમેશા જાવક વધી જતી હોય. એનાથી આગળ મિત્રો શનિ નામના <coughs> ગ્રહદેવની વાત કરીએ તો શનિદેવ છે એ પનોતીના કારક કહેવામાં આવ્યા. શનિ ગ્રહ કોઈની કુંડલીની અંદર જો નબળા ભાવની અંદર બિરાજમાન હોય તો તેવા વ્યક્તિને હંમેશા માટે એના જીવનમાં ઘાત રહે છે, લોખંડથી લાગવાના એના જીવનમાં મોટા મોટા યોગ બને છે. અને જેના કુંડલીની અંદર શનિદેવની પનોતી ચાલુ હોય તે ધંધા રોજગારમાં હંમેશા પાછા પડે, ઘર ઘરમાં પણ કજિયા કંકાસ થવા, માનસિક ટેન્શન રહેવું, આવી બધી નિશાની એવું સૂચવતી હોય કે આને શનિ નામના ગ્રહદેવની નડતર છે. શનિ પછીના ગ્રહની વાત કરીએ મિત્રો તો રાહુ અને કેતુ નામના ગ્રહદેવ આવે. આ રાહુ અને કેતુ ગ્રહ જો કોઈ નબળા ભાવની અંદર હોય અથવા તો એકારે બિરાજમાન હોય તો તે વ્યક્તિના જીવનમાં મોટી મોટી આફત એટલે કે તકલીફ આવતી હોય, તેને જેલ યોગ પણ થઈ શકે, ન કરેલા કર્મનું ફળ એને ભોગવવું પડતું હોય, કોઈ કર્મ કે જે કામ એને ના કર્યું હોય તેની પણ એને સજા ભોગવવી પડે, ખોટા નામ એના બદનામ થઈ જતા હોય, ન કરવાના કામમાં હંમેશા એનું નામ રહેતું હોય, <clears throat> ખરાબ સંગત થઈ જતી હોય, આવી વસ્તુ થતી હોય ત્યારે મિત્રો આપણને ખબર પડે કે આ ભાઈને જન્મકુંડલીની અંદર રાહુ અને કેતુ નામના ગ્રહદેવનો દોષ છે.
મિત્રો, આ રાહુ અને કેતુ ગ્રહની અંદર બધા ગ્રહ જો વચ્ચે બિરાજમાન હોય તો તેવા વ્યક્તિની જન્મકુંડલીમાં કાલસર્પયોગ નામના યોગનું સર્જન થતું હોય, જે કાલસર્પ યોગ પણ માણસને હંમેશા માટે તેની ઉપર આફત ઊભી કરતો હોય. ધંધામાં, રોજગારમાં, લગ્ન પ્રસંગમાં અને લક્ષ્મી પ્રાપ્તિમાં હંમેશા કાલસર્પયોગની નડતર બતાવતા હોય. જેના કુંડલીની અંદર મિત્રો કાલસર્પયોગ હોય તે ધંધામાં કોઈ દિવસ આગળ ના વધી શકે, ન એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને ન એના ઘરની અંદર માંગલિક કાર્ય થવાના યોગ થાય. તો મિત્રો, કાલસર્પ યોગ એ પણ બહુ મોટો યોગ કહેવામાં આવ્યો. આમાં નવે નવ ગ્રહ જો આપણને નડતા હોય અથવા તો નબળા ભાવની અંદર બિરાજમાન હોય અથવા તો બે એવા ગ્રહની યુતિ થતી હોય તો મિત્રો કેવી કેવી તકલીફ ઊભી થાય તેના વિશેની માહિતી મિત્રો આજના વિડીયોમાં તમને આપી, તે જાણીને તમને પણ આનંદ થયો હશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. હંમેશા માટેની ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આ નવે નવ ગ્રહની જે નડતર બતાવી તેમાંથી કોઈ પણ પ્રકારની નડતર જો આપણને હોય તો શું ઉપાય કરવા તેના વિશેનો વિડીયો પણ અમે ટૂંક સમયની અંદર અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરવાના છીએ. અને એક વિડીયો મિત્રો આની પહેલાં પણ નવે નવ ગ્રહની નડતર વિશેનો મૂકેલો છે, તે પણ મિત્રો તમે જોજો, જેનાથી તમને પણ અંદાજ આવે કે આપણી જન્મકુંડલીની અંદર કયા ગ્રહમાં, કયા ભાવમાં કયા ગ્રહનો દોષ લાગેલો છે, તેના ઉપરથી તમે ઉપાય પણ કરી શકો અને શું નાનો ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે માહિતી પણ તે વિડીયોની અંદર અમે આપેલી છે. તો મિત્રો, ભગવાન ભોળાનાથ શિવજીને જો જલનો અને દૂધનો અભિષેક કરવામાં આવે તો નવે નવ ગ્રહનું સારું ફળ મળે, કારણ કે ભગવાન ભોળાનાથના આશીર્વાદ એક પ્રાપ્ત હોય તો આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થઈ જાય. કદાચ ગમે એવા ગ્રહ દોષ હોય, ગમે એવી પનોતી હોય કે ગમે એવા ગ્રહની યુતિ હોય, જો ભગવાન ભોળાનાથના એક આશીર્વાદ મળી જાય તો આપણા દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા આવી જાય, જેમાં આજની તિથિ, વાર, રાશિ અને ચોઘડિયાની તમને ખબર પડી જાય. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં અમારા સહભાગી બનજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.